હું એટલું કહેવા માંગીશ કે જે રીતે લોકો તો મૂવી થિયેટરમાં જોવા જઈ જ રહ્યા છે, લોકોને ગમી તો રહ્યું જ છે મૂવી, પણ હું યંગ જનરેશનને એટલું કહેવા માંગીશ કે ગોધરા કાંડ શું હતું, કોણે કર્યું, કેવી રીતે કર્યું ને તેના વિશે કોઈ જ જાણકારી નથી, જેની પૂરેપૂરી માહિતી ડિટેલમાં આપવામાં આવી છે. જે રીતે કાશ્મીર ફાઇલને સપોર્ટ મળ્યો હતો, જે રીતે કેરલા સ્ટોરીને સપોર્ટ મળ્યો હતો, તો આપણા ગુજરાત રાજ્યનો જે સબ્જેક્ટ છે, તો યંગ જનરેશન હું એટલી અપીલ કરું છું કે થિયેટરમાં ચોક્કસ મૂવી જોવા જાય અને સપોર્ટ કરે મૂવીને.
શું મેસેજ આપવા માંગશો આ મૂવીને?
મેસેજ હું એટલો આપવા માંગુ છું કે જે આ આપણા ગુજરાત રાજ્યનો સબ્જેક્ટ છે, તો દરેકે આ મૂવી જોવું જ જોઈએ, જેથી જે આપણી ઇતિહાસની જે પૂર્વ ઘટના થઈ ગઈ એને વર્તમાનમાં એક આકાર રૂપે તમે તમારી સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે, જેથી દરેકે ગુજરાતીએ તો આ મૂવી જોવી જ જોઈએ.
તમારો શું રોલ છે?
આ મૂવીમાં મેં as a writer, assistant director અને એઝ અ એક્ટર તરીકે મેં એક નાનકડો રોલ ભજવ્યો છે.
આ મૂવીમાં કેટલા જણ હતા?
આ મૂવીમાં હું લીડ કાસ્ટની વાત કરું તો મનોજ જોશી, રણવીર શૌરી, ડેનિશા ઘુમરા જેવા કલાકારોએ કામ કર્યું છે.
આપણો પરિચય?
અમ, હું મિતેશ ભાવસાર છું અને આ વડોદરાનો રહેવાસી છું. બેઝિકલી અમે થિયેટર આર્ટિસ્ટ. મેં નાટકમાં રોલ તરીકે મેં કામ ચાલુ કર્યું હતું અને મારી ઘણો વર્ષોની મહેનત પછી મને આ મૂવીમાં મને કામ મળ્યું છે.